સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સના વેચાણ અને વપરાશ સામે પૂરજોશમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત શહેરમાંથી નશાના કૌભાંડને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર અને મોદદનીશ પોલીસ કમિશનર શ્રી એનપી ગોહિલ દ્વારા નિયમિત સૂચના આપવામાં આવી છે જેના અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન ડી ડામોરના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી હેડ કોસ્ટેબલ મનસુખભાઈ નારાયણ ડાંગરને ચોક્કસ બાતમીના આધારે સચિન વાંજ બ્રિજ પાસે આવેલ

હમ સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાજાનો કેસ દાખલ થયેલો છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમી વાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે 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 બાતમીમાં તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી એની જે ટપરી હતી ટપરીમાં જડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલ ના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી એફએસએલ ના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં જે આરોપી જે છે જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રપાણ કુશવાહા એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદરામાં રહે છે કમલા ચોકની પાસે ગણેશનગર અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી અને પોસ્ટ માઉગંજ એટલે કે મૂળ વતની છે છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફર ને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો છૂટક વેચાણનો વેપાર કરતો હતો આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે મોન્ટુ નામનો किस्म કે જેનું પૂરું નામ અને સરનામું જણાયેલ નથી પણ એ મોન્ટુ અશ્વિનબેન અજર અશ્વિનીકુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે અ પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરોધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ અહીંયા આવેલો નથી પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હટકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું હા આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો અઠ્ઠાવીસ ગ્રામ મળેલો છે જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે એની કિંમત પાંચ હજાર એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એસી નો મુદ્દામાં તપાસ સાથે કબજે કરવામાં આવે છે